થર્ડ પાર્ટી એપ્લિકેશન કે જેનું તમને નોલેજ નથી ને એવી કોઈ એપ્લિકેશન પરથી તમે કોઈ શોપિંગ ઓર્ડર્સ કે કંઈ બી મંગાવો તો તમારી જોડે ફ્રોડ થઈ શકે છે. ફાઇનાન્શિયલના અંદર જરૂરિયાત તમારી નેસેસિટીને ટાર્ગેટ કરવામાં આવે. આ બધી જ વસ્તુ છે કેવી રીતે ટાર્ગેટ કરવામાં આવે? એઆઈ, અત્યારે જોયું એઆઈ. એકચ્યુઅલી સાયબર જે ટર્મિનોલોજી છે એ બહુ મોટી છે. મારે પહેલાં એકચ્યુઅલી બેઝિક પરથી ચાલુ કરવું જોઈએ, પણ આપણી પાસે ટાઈમ કન્સ્ટ્રેન્ટ છે 15 મિનિટ. જો મને 2 અવર્સ આપે ને તો હું તમને નાનું બેઝિકથી લઈને જે ક્રિમિનલ કેવી મેથોડોલોજી યુઝ કરે છે ત્યાં સુધી હું આપને સમજાવી શકું. તો હું મેનેજમેન્ટને કહીશ કે મારો સ્પેશિયલ એક સેશન રાખે તો આપણે 2 અવર્સના સેશનમાં હું તમને કહીશ કે સાયબર ફ્રોડસ્ટર કેવી ટેકનિક યુઝ કરે છે અને કેવી રીતે તમારા ડેટા બહાર જાય છે, ત્યાં સુધીનું હું તમને માઇન્યુટ ડિટેલ આપી શકીશ. એકચ્યુઅલી અત્યારે તો ખાલી થોડી નાની નાની ટિપ્સ આપીશ કે જેથી તમે સાયબર ફ્રોડનો શિકાર નહીં થાઓ. એકચ્યુઅલી ઇન્ટરનેટની જે દુનિયા છે એ સમુદ્ર જેવી છે, બરાબર? ઉપર ઉપર આપણને કંઈક નજરે પડે, બરાબર? ગૂગલમાં સર્ચ કર્યું, તમે જે વર્ડ નાખો તમને પીરસી દીધું. અને ઇન્ટરનેટની દુનિયામાં જે બી પીરસાય છે ને એ હકીકત હોતી નથી. ખાલી આપણે એટલું જ યાદ રાખીએ, ઝીરો ટ્રસ્ટ, બરાબર? તમે જ્યારે તમારી લાઈફમાં એવું ઇન્ટ્રોડ્યુસ કરો ને કે ઇન્ટરનેટ પર જે બી વસ્તુ મને દેખાય છે એ ઝીરો ટ્રસ્ટ, એના પર વિશ્વાસ કર્યા વગર આંધળો વિશ્વાસ નહીં કરો તો તમે આ ફ્રોડથી બચી જશો, બરાબર? તો ફાઇનાન્શિયલ ફ્રોડ કેવી રીતે થાય છે? તમે આજે મોબાઈલનો ઉપયોગ કરો, બરાબર? નવો ફોન લો, શું થાય? સૌથી પહેલાં શું કહે તમને? ઈમેલ એડ્રેસ ક્રિએટ કરો કે ને, બરાબર? કોઈનો અત્યારે એન્ડ્રોઈડના જે ફોન છે, એન્ડ્રોઈડ કે આઈફોન, કોઈ XYZ કોઈ બી ફોન હોય, બરાબર? તમને પહેલાં કહેશે કે તમે રજિસ્ટ્રેશન કરો, રજિસ્ટ્રેશન કરો એવું કે. એટલે સૌથી પહેલાં તમે શું કર્યું? તમારી ડિટેલ્સ ફિલ કરી, ફિલ્સ કરી અને તમારી માહિતી હેકર્સ પાસે જવાની છે, બરાબર? ડિજિટલ ફૂટપ્રિન્ટ કહેવાય એને, બરાબર? ફિઝિકલ વર્લ્ડમાં આપણું નામ કે આપણું એડ્રેસ એ આપણી આઈડેન્ટિટી છે અને ડિજિટલ વર્લ્ડમાં આપણો મોબાઈલ અને ઇન્ટરનેટ એ આપણી આઈડેન્ટિટી છે. તો ઘણીવાર એવું થાય છે કે કંપનીના ડેટા લીક થાય, બરાબર? અને આવી બધી કન્ડિશનમાં આપણી જે પર્સનલ માહિતી હોય છે જતી રહે છે અને ઇન શોર્ટ આપણે બી શેર કરતા હોય છે સોશિયલ મીડિયા પર. જેમ કે આપણે સવારે ઉઠીએ એટલે ગુડ મોર્નિંગથી સ્ટાર્ટ કરીએ, આટલા વાગે ઉઠ્યા, આટલા વાગે ચા પીધી, નાસ્તો કર્યો, બરાબર? બધું સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દીધું. એટલે અને આ જે બધી વસ્તુ છે એ જેમ કીધું, ટેકનોલોજી આશીર્વાદ બી છે ને અભિશાપ બી છે. અને ટેકનોલોજીના માધ્યમથી લોકો ઉપયોગ બી કરે છે અને એનો દુરુપયોગ બી કરે છે. તો દુરુપયોગ કરનારા ક્રિમિનલો, સાયબર ફ્રોડસ્ટરો શું કરે છે?
તમારી જે પર્સનલ માહિતી છે ભેગી કરે છે ઇન્ટરનેટની દુનિયામાં કે હેકરો કે જે યુઝ કરે છે સોશિયલ એન્જિનિયરિંગ ટેકનિક, બરાબર? તમારા ડેટા ભેગા કરવામાં આવે છે. ક્યાંથી? ઇન્ટરનેટ ઉપરથી. જે બી તમે ડેલી રૂટીન કરો છો એને ઓબ્ઝર્વ કરવામાં આવે છે. એના કારણે સોશિયલ મીડિયાના ફ્રોડ થાય છે. સ્ટોકિંગ, બરાબર? કોઈ તમારો પીછો કરે ઇન્ટરનેટમાં, રોજ તમને તમારી દરેક એક્ટિવિટી ઓબ્ઝર્વ કરશે, પછી એના પછી તમને ટાર્ગેટ બનાવશે. સ્ટોકિંગ છે, આઈડેન્ટિટી થેફ્ટ છે. તો તમે બધું સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું એટલે તમારી આઈડેન્ટિટી ચોરી થવાની સંભાવના છે. તમારા જ બાજુમાંથી કોઈના ફોટા પિક કરીને તમારી એક પ્રોફાઇલ પિક્ચર ક્રિએટ કરી, બરાબર, તમારા જ મિત્રો પાસે પૈસાની માંગણી અથવા તો હેરાનગતિ થઈ શકે છે. એટલે સોશિયલ મીડિયા બી છે એ સાવચેતીથી આપણે વાપરવું જોઈએ. બીજું, ત્રીજું એક છે સાયબર ટેરરિઝમ. એના અંદર તો જે ગવર્મેન્ટ એજન્સી છે અને સંસ્થાઓ છે જે પોતાની વેબસાઇટ્સ ચલાવે છે કે કોઈ બી સર્વિસીસ જે આપે છે, બરાબર, એના પર સાયબર અટેકર અટેક્સ કરશે અને સર્વિસીસ કોઈ મેળવી નહીં શકે, એ પ્રકારનું કૃત્ય કરે તો એ બી એ સાયબર ટેરરિઝમનો પાર્ટ છે. વાયરસ અને માલવેર, બરાબર, આ જે હેકર્સ છે એ આનો ઉપયોગ કરે છે, જેના થકી તમારા ડેટાની ચોરી થાય છે. એ ડેટા પછી ડાર્ક વેબમાં સેલ થાય છે. એ ડેટાનો ઉપયોગ કરી તમને ટાર્ગેટ કરવામાં આવે છે, બરાબર? એટલે આપણે જ્યાં સુધી ટેકનોલોજી સમજીએ નહીં ત્યાં સુધી એનો ઉપયોગ સાવચેતીથી કરવો જોઈએ, સાવચેતી કરીને જ કરવો જોઈએ. તો નાણાકીય ફ્રોડમાં બચવા માટે આપણે અત્યાર સુધી એવો એક કેસ નથી કે જેમાં હેક કરીને બેંક એકાઉન્ટ ખાલી કરી દીધું હોય, એક બી નથી. શું છે ખબર ફ્રોડ? કે લોકો ટાર્ગેટ કરે છે કે મને અત્યારે બહુ બધા રીલ્સ એવું જોતા હશે, બહુ બધા મેસેજીસ. અમે 4 મહિનાથી અવેરનેસનો કાર્યક્રમ કરીએ છીએ, એમાં ઘણા બધા અમે વિડીયોઝને બધું પબ્લિશ કર્યું છે. તો સ્પૂફિંગ ટેકનિક, તમને મેસેજ આવશે, આવે છે મેસેજ લોટરીનો, લોટરી લાગી ગઈ, તો તમે એના પર ક્લિક કરશો ને તો તમારી પર્સનલ ઇન્ફોર્મેશન જતી રહેશે. તમને કોઈ બેંકમાંથી ફોન કરશે, કહેશે કે બેંકમાંથી બોલું છું, ઓટીપી આપો. તમે જો ઓટીપી આપશો, એટલે ઇન શોર્ટ કે આપણું જ ઇન્ટરવેન્શન હોય છે કે આપણે કંઈક કરીએ તો આપણું બેંક એકાઉન્ટ ખાલી થાય. પણ આપણે ઝીરો ટ્રસ્ટ જ્યારે અપનાવીશું તો આપણું અકાઉન્ટ બચી જાય, એટલે આપણી જોડે ફ્રોડ થતાં અટકી જાય. બીજું છે, ત્રણ જ વસ્તુ છે આ ફ્રોડ થવાના કારણો.
એક છે લાલચ, એક છે આળસ અને એક છે ડર, બરાબર? લાલચ કેમ? લાલચ એટલે કહું છું કે આજના ઇન્ટરનેટના જમાનામાં એટલું બધું આવે છે, મેં કીધું ને, ઇન્ટરનેટ પર એટલું દુનિયાભરનું પીરસાય છે, ઇન્વેસ્ટમેન્ટ કરવું છે. આપણે સારા સારા પ્લેટફોર્મ છોડીને, જે ગવર્મેન્ટ ઓથોરાઇઝ પ્લેટફોર્મ છે એને છોડીને આઉટ ઓફ પ્લેટફોર્મ જતા રહીએ. કોઈને લાલચ આપવામાં આવે કે ભાઈ, તમે આટલું ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને આટલો ફાયદો થશે, પણ જે લેજિટિમેટ જે પ્લેટફોર્મ છે એ તમને એટલું નથી આપતા, એટલે તમે લાલચમાં આવીને એ પ્લેટફોર્મ પર ઇન્વેસ્ટમેન્ટ કરો, એટલે ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ થઈ ગયા તમારા જોડે. પછી તમને જરૂરિયાત, મેં પહેલાં કીધું કે તમારી જે જરૂરિયાત હોય ને એને ટાર્ગેટ કરવામાં આવે. તો કોઈને જરૂરિયાત હોય ફોનની, બરાબર, અને કોઈને જરૂરિયાત હોય પૈસાની, તો કોઈ ફોન વેચીને OLX પર પૈસા કમાવા હોય, બરાબર, તો OLX પર મૂકી દેશે. તો OLXમાં બી જ્યાં સુધી શું કે સામેની વ્યક્તિ વેરીફાઈ ના થાય ત્યાં સુધી તમારે એને કંઈ સેલિંગ કે એની જોડે કોઈ વ્યવહાર નહીં કરવો જોઈએ, બરાબર? પછી બીજું, સોરી, સાયબર ક્રાઇમમાં જેટલા બી અત્યારે ફ્રોડ જે થયા છે, બરાબર, નાણાકીય લગતા કોઈ બી XYZ આપણે પકડી લઈએ, શોપિંગ હોય કે સેલિંગ હોય કે બેન્કિંગ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, લોન હોય, બરાબર, એવી બી એપ્લિકેશનો અત્યારે માર્કેટમાં છે કે તમને જરૂરિયાત હોય લોનની, તો આપણે બેન્કિંગ છોડીને, બેન્કિંગના અંદર કેટલી ઝંઝટ હોય છે કે આપણે એટલા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના, એવી લોન એપ્લિકેશન બી માર્કેટમાં આવેલી કે તમે એવી ડાઉનલોડ કરો, તમારા ફોનના ડેટા ચોરાઈ જાય. તમારા ફોનના ડેટા ચોરાય પછી એ જ તમને બ્લેકમેલ કરે કે તમે પૈસા નહીં આપો તો તમારી આ બધું વાયરલ કરી દઈશ. ઘણા બધા સોશિયલ મીડિયાને લગતા આપણે જોઈએ તો આ વોટ્સએપ પર વિડીયો કોલ આવે, સામેવાળી વ્યક્તિ શું કરે? તમારો ફોન રેકોર્ડ કરી લે અને પછી તમને બ્લેકમેલ કરે કે તમે પૈસા નહીં આપો તો આ વિડીયો વાયરલ કરીશ. એટલે આ એક ડરનું એક્ઝામ્પલ છે કે આપણે ડરી જઈએ, પણ આપણે ડર્યા વગર સીધો પોલીસનો સંપર્ક કરવો જોઈએ. તો સંપર્ક કરો તો એ લોકો આપણે બચી શકાય, બરાબર? અને બીજું, ફાઇનાન્શિયલ ફ્રોડમાં આપણી જેટલી આપણે આટલું જ ધ્યાન રાખવાનું છે. એક તો કોઈ સ્પામ SMS, spam call કે ખોટા કોલ આવે તો એનો રિપ્લાય નહીં કરવાનો. લિંક આવે તો લિંક પર ક્લિક નહીં કરવાનો. કોઈ OTP કોઈની જોડે શેર નહીં કરવાનો, ક્યારેય નહીં કરવાનો. આ તો આપણને રોજ ટીવીમાં બેન્કિંગની જેટલી બી કંપનીઓ છે, બરાબર, જેટલી બેન્કિંગ સર્વિસ પ્રોવાઈડ કરે છે, બધા આપણને કહે છે, પણ તો બી આપણે અજાણીએ અજાણીએ આપી દઈએ છીએ. તો બસ ખાલી આટલી જ વસ્તુ આપણે ધ્યાન રાખીએ તો ફાઇનાન્શિયલ ફ્રોડથી આપણે બચી શકીએ. અને સોશિયલ મીડિયા રિલેટેડ જેટલા બી ફ્રોડ થાય છે એમાં હું કહીશ કે એમાં પ્રાઇવસી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. સેલિબ્રિટી છે તો ઠીક છે કે એ લોકો પોતાની પ્રોફાઇલના હાથે શું કહેવાય, ઓપન રાખતા હોય, પણ પ્રાઇવસીથી શું થશે કે કોઈ અજાણી વ્યક્તિ તમારા ફોટોગ્રાફ્સ કે તમારા મોબાઈલ નંબર કે તમારા ઈમેલ એડ્રેસની માહિતી મેળવી નહીં શકે. તો મારા ખ્યાલથી બધાને પેમ્પલેટ્સને એવું આપેલું છે, એના અંદર ખાલી 15 ટિપ્સ છે. જો આપણે એ ફોલો કરીએ ને તો આપણી જોડે ક્યારેય સાયબર ફ્રોડ નહીં થાય.
બરાબર? એટલે ટેકનોલોજી એટલી સિક્યોર બી છે અને સારી બી છે, વાપરવામાં બી કોઈ વાંધો નથી, પણ સાવચેતી આપણે વાપરવી જોઈએ. અને સાયબર ફ્રોડ, આ તો આપણે સાયબર ફ્રોડની વાત કરીએ કે કેવા કેવા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે, બરાબર? પણ સાયબર ફ્રોડ થઈ જ જાય તો શું કરવું? સીધા પોલીસ સ્ટેશન આવું. એકચ્યુઅલી આના પોલીસ સ્ટેશન તો આવું જ, પણ એના પહેલાં જ્યારે નાણાકીય ફ્રોડ થાય ને તો તમારે એક નંબર not કરી લેવાનો છે, 1930, બરાબર? એ નંબર એવો છે, સેન્ટ્રલ હેલ્પલાઇન છે, આપણે આખા ભારતમાં સ્ટાર્ટ છે. એકચ્યુઅલી એના અંદર ગોલ્ડન અવર હોય છે. જો તમારા પૈસા કટ થાય અને તમે વિધિન અવર જો તમે તમારી કમ્પ્લેન રજિસ્ટર કરાવો ને, તો તમારા પૂરેપૂરા ચાન્સીસ છે કે તમારા પૈસા પાછા આવી શકે, બરાબર? બીજી cybercrime.gov.in છે. ફોનથી નહીં તો પણ તમે જો ઇન્ટરનેટના માધ્યમથી કમ્પ્લેન કરવા માંગતા હોય તો ત્યાં બી કમ્પ્લેન આપણે કરી શકીએ. અને બીજું પોલીસ સ્ટેશન છે, તમે ક્યારે બી કોઈ બી નજીકના પોલીસ સ્ટેશનમાં બી જશો, આપણા સુરત સિટીમાં દરેક પોલીસ સ્ટેશનના અંદર સાયબર ક્રાઇમની ફરિયાદો આપી શકાય છે. ત્યાં સ્પેશિયલ ટીમ છે દરેક પોલીસ સ્ટેશનના અંદર, અને અમારું સ્પેશિયલ પોલીસ સ્ટેશન બી છે, ઈચ્છાનાથ મહાદેવ મંદિર, ત્યાં બી તમે આવી શકો છો. Okay, thank you.
Thank you sir. હવે સાહેબે જે પેમ્પલેટનું કીધું, આવા પેમ્પલેટ તમને બધાને તમારી કીટની અંદર આપેલા જ છે, જેની અંદર બધી માહિતી, વિશેષ માહિતી જે કહી શકાય એ બધી આની અંદર છે અને જે હેલ્પલાઇન નંબર છે એ બી આ પેમ્પલેટની અંદર તમને બધાને ત્યાં આપેલું જ છે, તો પ્લીઝ યુઝ it.
Hello, એક મિનિટ, એક minute. Actually cyber crime cell દ્વારા છે ને એક ચેટબોટ બી લોન્ચ કરવામાં આવ્યો છે આ લાસ્ટ 26 જાન્યુઆરી. તો એમાં ઘણી બધી નાણાકીય અને સોશિયલ મીડિયા રિલેટેડ તમને ટિપ્સ, હેલ્પ્સ મળી રહેશે, બરાબર? જે બી પેમ્પલેટ્સ આપ્યા છે, ચેટબોટના પેમ્પલેટ્સ બી છે, એમાં વોટ્સએપનો નંબર છે, એમાં તમે સેલ્ફ હેલ્પ, બરાબર? સોશિયલ મીડિયાના અંદર છે ને ઘણા બધા ક્રાઇમ્સ થાય છે. આમાં કેવું નાના નાના ક્રાઇમ્સ હોય, જેમ કે સોશિયલ મીડિયાની કોઈની પ્રોફાઇલ હોય ને તો હેક થઈ ગઈ હોય, હેક થઈ ગઈ હોય ને તો શું થાય કે સીધા અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં આવે, પણ એકચ્યુઅલી એ સર્વિસ પોતે લેવી પડે. એકચ્યુઅલી એ જ કહું છું કે ટેકનોલોજીને આપણે સમજીને વાપરીએ ને, બરાબર, સમજીને વાપરીએ ને તો આપણી જોડે ફ્રોડ ના થાય. ફેસબુકને કોઈ મને એક્સપ્લેન કરશે કે ફેસબુકની સર્વિસ આપણી સુધી કેવી રીતે પહોંચે છે? કોઈને ખબર છે? નથી, બરાબર. એકચ્યુઅલી જો પાસવર્ડ પ્રોટેક્ટેડ વસ્તુ, આમાં એક જ ખાલી એક હેકિંગનું કહું છું કે અમારી પાસે ઘણા બધા સાયબર ક્રાઇમની કમ્પ્લેન આવે છે, બરાબર. મેં કીધું કે ડિજિટલ વર્લ્ડમાં તમારી આઈડેન્ટિટી તમારું કોમ્પ્યુટર છે. કોમ્પ્યુટર એટલે તમારો જે ડિવાઇસ છે, મોબાઈલ is a computer, બરાબર. અને એ એક કોમ્પ્યુટર જે ફેસબુક પાસે બી એક કોમ્પ્યુટર છે, એટલે સર્વર છે, આપણે એને સર્વર કહીએ, બરાબર? તો સર્વરથી એક ડિવાઇસની આઈડેન્ટિટી, એટલે કે તમારી આઈડેન્ટિટી જોડાયેલી હોય છે, બરાબર? અને એ કોમ્પ્યુટર બીજા કોમ્પ્યુટરને ઓળખે છે, એની આઈડેન્ટિટીની આપલે થઈ હોય છે. એના લીધે એ તમને નથી ઓળખતું, તમારા નામને નથી ઓળખતું, એ ડિજિટલ આઈડેન્ટિટીને ઓળખે છે. અમારી પાસે પ્રોફાઇલ હેકિંગના કેસીસ આવે છે, જેના અંદર હું કહીશ કે તમે સેલ્ફ હેલ્પ કરો, એ ડિવાઇસથી તમે એ અકાઉન્ટ રિકવર કરવાની ટ્રાય કરો, કેમ કે અમે અહીંયાથી મેલ કરીશું ને તો એનો રિપ્લાય નહીં આવે, કેમ કે ત્યાં એઆઈ મોડલ ઇમ્પ્લિમેન્ટેડ છે. એ મશીન લર્નિંગના આધારે એ ડિટેક્ટ કરશે કે હા, આટલા દિવસથી આ ડિવાઇસમાં લોગિન હતું, પણ નવું લોગિન ક્યાંક બીજે થઈ ગયું છે, બરાબર? જો તમે એવો કંઈક તમારી જાતે એ ડિવાઇસમાંથી કરશો રિપ્લાય, તો તમારા અકાઉન્ટની રિકવરી ફાસ્ટ થઈ જશે. તો એ તમે સેલ્ફ હેલ્પ માટે તમે એ ચેટબોટનો ઉપયોગ કરો. એના અંદર અમે લિંક આપેલી છે. ફેસબુકનું જો પ્રોફાઇલ હેક થઈ જાય તો તમારે શું કરવું, તમારી ખોટી ખોટી આઈડેન્ટિટી ફેસબુક પર બની જાય તો તમારે શું કરવું, એ ચેટબોટના માધ્યમથી તમે જાણી શકશો. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, આ ત્રણે ત્રણની લિંક છે. તમારે જાતે રિપોર્ટ કરવાનો છે, જેથી તમારું અકાઉન્ટની રિકવરી કે કંઈ પણ હોય, એટલે XYZ, તમારે સોશિયલ મીડિયાને રિલેટેડ કોઈ બી હેલ્પ જોઈએ, ઇવન પ્રાઇવસી સેટિંગ પણ અમે આ ચેટબોટના અંદર મૂકેલા છે. તો એ પ્રાઇવસી સેટિંગ બી કેવી રીતે ઇનેબલ કરવા એની માહિતી બી તમને ત્યાંથી મળી રહેશે. Okay, thank you. અને 1930 યાદ રાખજો ફાઇનાન્શિયલ ફ્રોડ માટે.
Thank you, Gamit sir, for this wonderful information. હવે આપ સૌના જે બી પ્રશ્નો હોય તે પ્રશ્ન લખીને આપણા વોલન્ટિયર્સ અહીંયા છે, જે તમારી પાસેથી કલેક્ટ કરશે અને જે પ્રશ્ન આપણી પાસે આવશે મંચ પરથી આપણે એ પ્રશ્નનું અહીંયાથી સમાધાન આપણા પેનલિસ્ટ પાસેથી લેશું. So I would request everyone to just write down your questions or any queries that you have, any doubts you have. We will get the answers from the specialist panelist over here. Thank you.
પ્રશ્નોત્તરીની શરૂઆત કરતાં પહેલાં એક વિશેષ સૂચન છે કે આપનો પ્રશ્ન છે એ ખૂબ સચોટ અને ટૂંકમાં હોવો જોઈએ, જેથી કરીને એનો ટૂંકમાં અને સચોટ જવાબ અમે આપી શકીએ. અને વિશેષ કે આપણે 10 વાગે એક્ઝેક્ટ પૂર્ણ કરીશું, તો આ સમય દરમિયાન આપણે ઊભા થઈને જઈશું નહીં. એક્ઝેક્ટ 10 વાગે તમને ફ્રી કરી દેવામાં આવશે. સો પ્લીઝ આપના ક્વેશ્ચન છે એ અહીંયા સુધી પહોંચાડશો. સર, એક પ્રશ્ન ગામિત સર માટે છે કે સોશિયલ મીડિયા પર જે આપણે ફેમિલીના ફોટા મૂકીએ છીએ કે આપણી પર્સનલ વસ્તુ જે શેર કરીએ છીએ, તો એઆઈથી એનો મિસયુઝ આપણા ફેમિલીને થઈ શકે છે, તો એનાથી બચવા આપણે શું કરીએ?
જેમ 100% એનો મિસયુઝ થઈ શકે. મેં એ જ કીધું કે આપણી જે સ્પામર હોય છે, જે ફ્રોડસ્ટર હોય છે, હું સાયબર ક્રિમિનલ કહો, ફ્રોડસ્ટર કહો, સ્પામર કહો, બરાબર? એ સ્પૂફિંગ ટેકનિક છે બધી, બરાબર? તમારા ડેટા તમે પબ્લિશ કરશો, એનો મિસયુઝ થાય છે, બરાબર? ડિજિટલ વર્લ્ડમાં એ જ તમારી આઈડેન્ટિટી છે.
તો એનાથી બચવા માટે સૌથી પહેલાં મેં કીધું પ્રાઇવસી સેટિંગ, બરાબર? આજે ઇન્ટરનેટનું જે માધ્યમ છે એ આપણને બહુ બધી ફેસિલિટી આપે છે કે તમે દુનિયા જોડે કનેક્ટ થઈ ગયા, બરાબર? પણ તમને તમારી પ્રાઇવસી આપતી નથી. તમે આજે કોઈ નવો ફોન લીધો, મેં કીધું જીમેલ ક્રિએટ કરો ને, એટલે સૌથી પહેલાંમાં EULA આવે. શું આવે? યુલા. શું છે? End user licence agreement. કોઈ દિવસ વાંચ્યું આપણે? નથી વાંચ્યું. કેમ નથી વાંચ્યું? આટલું લાંબુ હોય છે, કોણ વાંચે? પણ એમાં તમે ધ્યાનથી વાંચજો કે what kind of information they are collecting from you, બરાબર? એટલે યુલાના અંદર તમને કહે છે કે ભાઈ, આ તમારી પ્રાઇવસી છે અને એ પ્રાઇવસીનો રાઇટ આપણો છે, એટલે આપણે પ્રાઇવસી કંટ્રોલ કરવી જોઈએ. જેવું તમે યુલાનું એગ્રીમેન્ટ સાઇન કરો ને, બરાબર, ફ્રીની વસ્તુ છે, તમને ફ્રીમાં નથી આપતું, એના બદલામાં તમારી પાસેથી તમારો ડેટા લઈ જાય છે, બરાબર? તમે ફર્સ્ટ જેણે નવું સાઇનઅપ કર્યું હશે ને, તે જોજો બધા, એવું નથી, જેટલા ઈમેલ સર્વિસ પ્રોવાઈડર છે બધા, ઇવન કોઈ બી વેબસાઇટ હોય, એનું એન્ડ યુઝર લાયસન્સ એગ્રીમેન્ટ વાંચવું કે કયા પ્રકારના ડેટા એ કલેક્ટ કરે છે, બરાબર? તો એ જો આપણે વાંચવાનું રાખીએ અને એ પ્રકારે આપણે પ્રાઇવસી ઇનેબલ કરીએ કે ભાઈ ના, મારે આ ડેટા શેર નથી કરવા, બરાબર? તો આ બધા જે ક્રાઇમ છે, જે આઈડેન્ટિટી થેફ્ટ છે કે ભાઈ હેકિંગ છે, આનાથી આપણે બચી શકીએ. Thank you.
Thank you, sir. Now the second question is for Jhankhana ma'am. Jhankhana ma'am, એક પ્રશ્ન એવો આવ્યો છે કે હમ कैसे अपने લાઈફ को ज़्यादा ઇઝી બના सकते हैं એઆઈ को यूज़ करते हुए? અને એની સાથે એક બીજો પ્રશ્ન એવો બી છે કે આપે જે ટેલિગ્રામમાંથી સરકારી યોજના માટેની માહિતી જે એપની કીધેલી, એની થોડીક વિશેષ માહિતી આપવા વિનંતી.
ટેલિગ્રામમાં તમને લોકોને ખ્યાલ હોય તો છે ને, ઓટોમેટેડ ચેટબોટ આવતા હોય છે, રાઈટ? તમે ટેલિગ્રામમાં જઈને સર્ચ કરશો જુગલબંધી કરીને તો તમને મળશે એના વિશે માહિતી. તમારે ખાલી એને ફોલો કરવાનું છે, જેવી રીતે તમે ટેલિગ્રામમાં ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને પછી એની પર તમે ક્વેશ્ચન પૂછી શકો છો. એમાં તમે સૌથી પહેલાં તમને પૂછશે કે તમને કઈ લેંગ્વેજમાં ઇન્ફોર્મેશન જોઈએ છે. તમારે એ લેંગ્વેજ સિલેક્ટ કરવાની અને પછી તમને એમાંથી એની માહિતી મળશે. અને જે એઆઈનો યુઝ કરીને તમે કેવી રીતે લાઈફને ઇઝી બનાવી શકો, તો એઆઈ હજુ છે ને, એટલે હજુ એણે ઘણી બધી વસ્તુઓ ઇમ્પ્લિમેન્ટ કરેલી છે, બટ સ્ટીલ એ હજુ બહુ અર્લી સ્ટેજીસમાં છે. જો કે એનો જે વિકાસ છે એ બહુ જલ્દી થઈ રહેલો છે, પણ એ હજુ અર્લી સ્ટેજીસમાં છે. તો એના માટે હવે સપોઝ એઆઈની હું વાત કરું તો એઆઈ મેં જે રીતે કીધું કે બહુ મોટી અમ્બ્રેલા છે, એની અંદર કોઈ એક વસ્તુ ના આવે, એટલે ખાલી મશીન લર્નિંગ ના આવે, એની અંદર ઘણું બધું છે. સે ફોર એક્ઝામ્પલ આઈઓટી કરીને એક ફિલ્ડ છે જેમાં આપણે ઇન્ટરનેટ ઓફ થિંગ્સ કહેવાય. તો મેં તમને લોકોને એક પેલું જે ડસ્ટબિનનું ઉદાહરણ આપેલું કે તમે ડસ્ટબિન પાસે જાઓ એટલે ઓટોમેટિક એ ઓપન થઈ જાય, રાઈટ? તો એ બધી વસ્તુ આઈઓટીની અંદર આવે અને એ તમે ઇઝીલી ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. એના માટે કોઈ બહુ મોટી તમારી પાસે ડિગ્રી હોવી એવું જરૂરી નથી. તો એવી નાની નાની વસ્તુઓ તમે જાતે પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. Say for example, smart light હવે બધે મળતી થઈ ગઈ છે. પછી તમે તમારા મોબાઈલથી તમારા એસી નો એક્સેસ કરી શકો છો. એસી તમારે બંધ કરવું હોય, ચાલુ કરવું હોય, તમે ઘરમાં ભૂલી ગયા હોય એસી બંધ કરવાનું હોય ને પછી તમે બહાર જઈને યાદ આવે કે તમે ભૂલી ગયા છો, તો તમે મોબાઈલથી એને એક્સેસ કરી શકો છો. પછી સ્માર્ટ લોક આવી ગયા છે કે જે તમારા સ્કેન, તમારા બાયોમેટ્રિક, તમારા એના સ્કેન, તમારા ફિંગરપ્રિન્ટ સ્કેન કરશે અથવા તમારી આંખની જે કીકીઓ છે એને સ્કેન કરશે. એક બહુ સરસ એક્ઝામ્પલ છે એનું. ઘણા બધા જે લોકો પાસે કેટલ, જે લોકો કેટલનું બિઝનેસ કરે છે, જે લોકો પાસે ઘણી બધી ગાય અને ભેંસ જે હોય છે, રાઈટ? સો એની અંદર ઘણી વખત છે ને એવું થતું હોય છે કે ફોર ઇન્સ્યોરન્સ, એના માટે ઇન્સ્યોરન્સ કંપની સાથે ફ્રોડ થતા હોય છે, કારણ કે તમે કેવી રીતે આઈડેન્ટિફાઈ કરો ભેંસ? તમે આઈડેન્ટિફાઈ ના કરી શકો. ઇન્સ્યોરન્સવાળા જે એજન્ટ હોય એ લોકો આઈડેન્ટિફાઈ ના કરી શકે કે કઈ ભેંસ મરી ગઈ, રાઈટ? તો કોઈ ભેંસનું ઇન્સ્યોરન્સ કરાવેલું હોય તો એ લોકોને એ વસ્તુમાં બહુ તકલીફ પડતી હોય છે કે તમે આઈડેન્ટિફાઈ કરો કે ભાઈ, જે ભેંસનું ઇન્સ્યોરન્સ કરાવેલું છે એનું જ તમે એને કોમ્પન્સેશન આપો છો કે નહીં, રાઈટ? સો એના માટે એક આખી સિસ્ટમ ડિઝાઇન થયેલી છે કે જે શું કરે, ભેંસની જે આંખની કીકી છે એને એની ઇમેજ લઈને એને આઈડેન્ટિફાઈ કરે. એટલે એ પછી તમે જ્યારે એ ડિવાઇસ તમે ભેંસની આંખની કીકી પાસે લઈ જાઓ તો એનાથી તમે એને આઈડેન્ટિફાઈ કરી શકો કે આ ભેંસ છે. તો ઇન્સ્યોરન્સ કંપનીઝ જે છે તે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરે છે. આ સેમ વસ્તુ આરબ કન્ટ્રીઝમાં પણ જે ઊંટ હોય, જે લોકો પાસે ઊંટ હોય એ લોકો માટે ઇમ્પ્લિમેન્ટ થયેલી છે. તો એવા ઘણા બધા એક્ઝામ્પલ અને યુઝ કેસીસ છે કે જે તમે જોઈ શકશો અને તમને મળશે તમે સર્ચ કરશો તો, રાઈટ? ઘણી બધી વસ્તુ એવી છે કે જે ગવર્મેન્ટ ઇમ્પ્લિમેન્ટ કરે છે, કરી રહી છે. જેવી રીતે મેં તમને કીધું પ્લાન્ટિક્સ, જે મેં તમને કીધું, એવી રીતે ઘણી બધી એવી પણ એપ્લિકેશન્સ ગવર્મેન્ટ પોતે ડિઝાઇન કરે છે અથવા તો થર્ડ પાર્ટી સાથે કમ્યુનિકેશન કરીને એ લોકો બંને મળીને ડિઝાઇન કરે છે કે જે નાના શોપકીપર્સ છે, પછી હોકર્સ છે, ખેડૂત છે, એ લોકો માટે આ બધી વસ્તુ. સ્માર્ટ ઇરિગેશન એક ટેકનોલોજી છે કે જેમાં તમે એઆઈનો યુઝ કરીને સિંચાઈ કેવી રીતે કરવાની એનો એક્ઝામ્પલ છે. તો આવું ઘણું બધું એઆઈ હજુ ઇમ્પ્લિમેન્ટેશનમાં છે અને હજુ કરશે, રાઈટ? થોડો ટાઈમ લેશે, બટ ધીમે ધીમે આ બધી વસ્તુ તમારા સુધી, એન્ડ યુઝર સુધી આ વસ્તુઓ બધી પહોંચશે.
જુગલબંધી માટે એક પ્રશ્ન હતો કે એ એપ ટેલિગ્રામથી તમે કઈ રીતે વપરાશ કરી શકો?
જુગલબંધી એક છે ને ઓટોમેટેડ ચાટબોટ છે, રાઈટ? સો ટેલિગ્રામ પર તમારે ખાલી જઈને સર્ચ કરવાનું છે જુગલબંધી, તો એ તમને છે ને ચાટબોટ બતાવશે. એને તમારે ખાલી ફોલો કરવાનું છે. ફોલો કરશો એટલે તમને એ પૂછશે કે તમને કઈ લેંગ્વેજમાં ઇન્ફોર્મેશન જોઈએ છે. એ લેંગ્વેજ તમારે સિલેક્ટ કરવાની અને પછી તમે એમાંથી ક્વેશ્ચન કરશો એટલે તમને સામેથી એ ચેટબોટ રિપ્લાય કરશે.
Thank you, ma'am. સંદીપભાઈ, next question is for you. એક પ્રશ્ન એવો આવ્યો છે કે આપે જે એઆઈ બેઝડ એપ્લિકેશન્સની ને બધી જે લિસ્ટ આપણે આપી, તો આટલા બધા એપ્લિકેશન્સ વપરાશ કરવા સિક્યોર છે? એક તો એ પ્રશ્ન છે અને બીજું કે આ બધા ઓનલાઈન અને આ જે કોર્સિસ જે ફ્રી છે એ સરકાર માન્ય ગણાશે? એમાંથી કોઈ આપણે લર્નિંગ એપમાંથી લર્ન કરશું તો એ કેટલા વેલિડ છે? એક એ ટાઈપનો પ્રશ્ન છે. અને એની સાથે જ એક પ્રશ્ન એવો બી આવ્યો છે કે આ બધા કોર્સિસથી આપણા બાળકો શું આળસુ નહીં થઈ જાય? તો આ ત્રણ પ્રશ્ન છે સાહેબ તમારી માટે.
ઓકે, પહેલાંનો જવાબ એ કે જેટલી એપ્લિકેશન મેં અહીંયા તમને પ્રેઝન્ટ કરી હતી એ બધી ઓથેન્ટિક છે. એમાંની એક પણ એપ્લિકેશન એવી નથી કે જે અનઓથેન્ટિક હોય અથવા તો ફેક હોય, રાઈટ? એટલે એમાં એ સેફ છે, એમાં તમારું ડિવાઇસ સેફ છે. That is first thing. બીજી વસ્તુ કે એમાં બે પ્રકારના કોર્સ આવે છે, ઇનફેક્ટ ત્રણ પ્રકારના કોર્સ આપણે લઈએ. એક કોર્સ એવા છે કે જે માત્ર તમારા નોલેજ માટે છે. એ શોર્ટ ટર્મ કોર્સ હોય, એ 3 કલાકનો ડ્યુરેશનનો હોય, ઘણા 5 કલાકના ડ્યુરેશનના હોય, ઘણા 11 કલાકના ડ્યુરેશનના હોય. That is just for your knowledge. એમાં કોઈ એક્ઝામ કે ટેસ્ટ કે અસેસમેન્ટ કે એવું કંઈ હોતું નથી. બીજા કોર્સિસ એવા છે, જેમ કે ગૂગલ કોર્સિસ છે, એવા ઘણા બધા કોર્સિસ એવા છે. આ બધા મોટાભાગના બીજા બધા કોર્સ એવા છે કે જે તમને એ જે તે પોતાના ઇન્સ્ટિટ્યૂટનો સર્ટિફિકેટ આપે છે. ધારો કે કોર્સ એરા છે તો કોર્સ એરા પોતાનું સર્ટિફિકેટ આપે છે, ઉડેમી છે તો ઉડેમી પોતાનું સર્ટિફિકેટ આપે છે, એવી રીતે ઉડેસિટી છે તો એ પોતાનું સર્ટિફિકેટ.